નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મોસમ બદલાતા જ દરિયાએ ચરસનું પેકેટ શેરિયાજના કિનારે બહાર ફેંક્યું. મોસમ બદલાતા જ દરિયાએ ચરસનું પેકેટ શેરિયાજના કિનારે બહાર ફેંક્યું હતું, જેના પગલે જૂનાગઢ એસઓજીએ રૂપિયા એક પોઈન્ટ એંસી લાખનું બિનવારસુ ચરસ કબજે લઈ આગળની કાર્યવાહી કરી હતી. વાતાવરણમાં પલટો આવતા અને વરસાદ સાથે વાવાઝોડાની શક્યતા વચ્ચે માંગરોળના દરિયામાં કરંટ આવ્યો છે. દરમિયાન સોમવારે જૂનાગઢ એસઓજીના પીઆઈ પીસી સરવારની ટીમ માંગરોળ મરીન પોલીસ સાથે દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે શેરિયાજના દરિયા કિનારે સમુદ્રમાંથી શંકાસ્પદ પેકેટ તણાઈ આવ્યું હોવાની જાણ સ્થાનિક માછીમારોએ કરતા પોલીસનો સ્થળ પર દોડી ગયા હતા અને પેકેટ કબજે લઈ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના નિષ્ણાતોને જાણ કરવામાં આવી હતી. એફએસએલની ટીમે આવી શંકાસ્પદ પેકેટ ખોલતા તેમાંથી રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની કિંમતનો બારસો કિલોગ્રામ ચરસ મળી આવ્યો હતો. આથી એસઓજીએ ચરસનું પેકેટ કબજે લઈ માંગરોળ મરીન પોલીસ મથકમાં જાણવા જોગ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ભુજ કચ્છના દરિયા કિનારે કિનારેથી પણ ચરસનું પેકેટ મળી આવ્યું હતું. શેરિયાજના દરિયા કિનારેથી મળી આવેલ ચરસનું પેકેટ ડ્રગ્સની હેરાફેરી કરનારોની બોટમાંથી પડ્યું કે ઇરાદાપૂર્વક તરતું મુકાયું એ અંગે એસઓજીએ તપાસ હાથ ધરી છે. T V eighteen news Gujarati, Junagadh.